નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજી અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા ભરૂચ જિલ્લાની શાળાના શિક્ષકો માટે વિજ્ઞાન અને ગણિત વિષય પર ચિંતન અને મંથન વિશે એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાવ, યુપીએલ યુનિવર્સિટીના પ્રમુખ અશોક પંજવાણી, એઆરઈએસ સચિવ અંગીરસ શુક્લા અને પ્રોવોસ્ટ ડોક્ટર શ્રીકાંત જેવા, પ્રોફેસર કમલનયન જોશીપુરા તેમજ અને ભરૂચ જિલ્લાની વિવિધ શાળાઓના 300 જેટલા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં શાળાના શિક્ષકોને શિક્ષણને રસપ્રદ બનાવવા અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
आज का ये प्रोग्राम यूपीएल यूनिवर्सिटी और डिस्ट्रिक्ट एजुकेशन ऑफिसर के संयुक्त विद्यम से हमने शुरू किया है, जो स्कूल के साइंस और मैथ्स टीचर्स के लिए बहुत इंटरेस्टिंग है। उसके लिए प्रोफेसर कमल नयन जोशीपुरा तथा प्रोफेसर विपुल भाई शाह, इनको हमने यहाँ पर आमंत्रित किया है, जो गणित और साइंस इसकी शिक्षा कैसे रसप्रद और इंटरेस्टिंग रीति से करेंगे, उसके बारे में प्रात्यक्षिकों के साथ सभी टीचर के साथ शेयर करेंगे। और हमें बहुत समाधान है, बहुत आनंद है कि इसके लिए हमको भरूच के बहुत सारे टीचर्स से बहुत अच्छा एक कंट्रीब्यूशन मिला है और बहुत लोग यहाँ पर आज प्रेजेंट है। लगभग 350 से 400 टीचर्स आज यहाँ पर उपस्थित। Thank you.
District education office Bharuch અને યુપીએલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આજરોજ ગણિત અને વિજ્ઞાન વિષયના શિક્ષકો માટે, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ગણિત વિજ્ઞાન ભણાવતા શિક્ષકો માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારમાં ધોરણ વર્ગોમાં ભણતા વિદ્યાર્થીઓ માટે ગણિત વિષયને સરળ પદ્ધતિથી કઈ રીતે ભણાવવો, જેથી બાળકો માટે એ વિષય રસપ્રદ બની શકે, અને વિજ્ઞાન વિષયને ભણાવવાની એવી કઈ સરળ પદ્ધતિઓ છે જેનાથી બાળકોને વિજ્ઞાન ભણવામાં રસ પડે, એ અંગેનું માર્ગદર્શન આજના આ સેમિનારમાં આપવામાં આવશે. લગભગ 350 ઉપરાંતના અમારા આખા ભરૂચના ગણિત વિજ્ઞાનના શિક્ષકો આ સેમિનારમાં ભાગ લેવા માટે આજે આવી પહોંચ્યા છે અને એ લોકો સાથે બેસીને અમારા પ્રોફેસર, અમારા ઇન્વાઇટી પ્રોફેસર કમલનયન જોશીપુરા અને વિપુલભાઈ શાહ પાસેથી જાણશે કે ગણિત અને વિજ્ઞાન ભણાવવાની શું પદ્ધતિ હોઈ શકે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.